ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ચાવડાપુરા જીટોડીયા ખાતે આજે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું ક્રૂસ ઉપરનું મૃત્યુ એટલે કે શુભ શુક્રવારની ઉજવણી કરવામાં આવી. ગામડી ચર્ચના સભા પુરોહિત ફાધર ફ્રાન્સિસ પરમાર એસજેએ જણાવ્યું હતું કે આપણા જીવનમાં વિવિધ પ્રકારના ક્રોસ આવે છે, તેને સમજવાની જરૂર છે અને પ્રભુ ઈસુની માફક ક્રોસને ઊંચકવાની પણ જરૂર છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પ્રભુ ઈસુનું ક્રૂસ ઉપરનું મૃત્યુ એ સમગ્ર માનવ જાત માટે પોતે વહોરેલું મૃત્યુ છે. ચાવડાપુરા ચર્ચના મુખ્ય સભાપુરોહિત ફાધર જગદીશ મેકવાને ગુડ ફ્રાઇડે નિમિત્તે પ્રભુ ઈસુ સમગ્ર માનવ જાત માટેનું મૃત્યુ વિશે જણાવી પ્રભુ ઈસુએ વેદનાઓ સહન કરી અને સમગ્ર માનવ જાતને પાપમાંથી મુક્તિ આપવા માટે પોતાનું બલિદાન આપ્યું તેમ જણાવી શુભ શુક્રવારની ઉજવણી કરવામાં આવી હતી અને પ્રભુ ઈસુ વેદના દરમિયાન ચૌદ સ્થાનો ઉપર પ્રાર્થના કરવામાં આવી હતી. આ પ્રસંગે ફાધર ડોમેનિક, ફાધર પ્રદીપ, ફાધર વિજય મેકવાન, સિસ્ટરો અને ધર્મજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હું ફાધર જગદીશ મેકવાન, ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગ, આપ સર્વને આજે ગુડ ફ્રાઈડે એટલે કે શુભ શુક્રવારની શુભેચ્છાઓ પાઠવું છું. શુભ શુક્રવાર, ગુડ ફ્રાઈડે કેમ આપણે શુભ કહીએ છીએ? કારણ પ્રભુ ઈસુએ પોતે ક્રોસ ઉપર પોતાનું બલિદાન આપીને આખી માનવજાતને પાપમાંથી મુક્તિ અપાવી. જ્યારે પ્રભુએ ક્રૂસ ઉપર મૃત્યુ વહોર્યું ત્યારે યહૂદીઓ માટે એ શાપિત મૃત્યુ હતું અને વિધર્મીઓ માટે એ મૂર્ખભર્યું પગલું હતું. પરંતુ પ્રભુ એ જે પગલું ભર્યું, જે ક્રૂસ ઉપર પોતે મોતને વર્યા, એમણે માનવજાતને પ્રેમની અને ક્ષમાની પરાકાષ્ઠા શું હોઈ શકે એ આપણને શીખવાડ્યું. તો આજના દિવસે શુભ શુક્રવારે અમે બધા જ આપ સર્વને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આજે દુનિયાની અંદર કેટલા બધા નાત જાતના ભેદભાવો છે.
અમીર ગરીબની વચ્ચે ખાઈ વધતી જાય છે, લોકો લોકો વચ્ચે વિશ્વાસ ઘટી રહ્યો છે. એ સમયની અંદર પ્રભુ ઈસુનો પ્રેમ અને ક્ષમાનો દાખલો આપણને શીખવાડે છે કે હંમેશા હું મારા માનવજાત માટે, હું મારા ભાઈ ભાંડુ માટે પ્રેમથી વર્તું, બીજાને હું સ્વીકારું. બીજા મારા માટે થ્રેટ નથી, પણ એ પણ પ્રભુનું સંતાન છે. અને આજે ગુડ ફ્રાઈડેના દિવસે આપ સર્વને માટે પ્રાર્થના કરું છું કે પ્રભુ હંમેશા આપણને બધાને પ્રેમ અને શાંતિ આપે. આજે દુનિયાની તમામ પ્રજા આજે પ્રભુ ઈસુને યાદ કરે છે, કારણ એમણે પોતાના ક્રોસથી બીજાને પ્રેમનો માર્ગ બતાવ્યો. આવો આપણે પણ એ જ પ્રેમના માર્ગ ઉપર ચાલીને આગળ વધતા રહીએ. ફરીથી સૌને શુભેચ્છાઓ પાઠવું છું. સૌને પ્રભુ ઈસુની કૃપાનો અનુભવ થાય એ જ અભય પ્રાર્થના સાથે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।